ઝઘડિયા ખાતે સમગ્ર ઝઘડિયાના સર્વ સમાજના લોકોએ જે પૂર્વ એક નવ વર્ષની બાળકી ઉપર જે ઘટના ઘટી હતી અને એ બાળકીનું મૃત્યુ થયું હતું એના શ્રદ્ધાંજલિ રૂપી ઝઘડિયાના સર્વ સમાજના લોકોએ ભેગા થઈ એ દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે આજે કાર્યક્રમ કર્યો અને આ સીધે સીધો મેસેજ સરકારને પહોંચે કે જે આંખ આળા કાન કરીને સરકાર બેઠી છે પૂર્ણ બહુમતી પૂર્ણ બહુમતીથી એકસો છપ્પનના જ્યારે એકસો ને બાસઠ કરી આપ્યા હોય અને દિવસે દિવસે ઘટનાઓ ઓર વધતી જાય છે ગઈકાલે પણ વાપીની અંદર ઘટના ઘટિત થઈ છે એટલે વિચારો તમે જેટલી સીટ વધે છે એટલી ઘટનાઓ ઘટિત થાય છે તો આની પાછળ આંખ આળા કાન સરકાર કરે છે જો જ્યારે તમે ત્રણસો સિત્તેરની કલમ હટાવી શકતા હોય સીએ એનઆરસી લાગુ કરી શકતા હોય નોટબંધી કરી શકતા હોય અને કરોડો પ્રજા જ્યારે તમને પીડા ભોગવીને બી સહયોગ આપતી હોય કાયદો ઘડવાની અંદર તો ખાલી મોટી મોટી વાતો અને ગધેકી લાતો જેવું આ જે વલણ છે સરકારનું એ પોતાનું વલણ સ્પષ્ટ કરે પ્રજાની માત્રને માત્ર એક જ માગણી છે કે આવા અપરાધીઓ જેલમાં જઈ અને પ્રજાના ટેક્સના રૂપિયે બાર પંદર વર્ષ વીસ વરસ સુધી કોઈ ફાંસીની સજા થતી નથી અને જેલમાં ભરાવો થાય છે ને આરોપીઓ દિવસે દિવસે પહેલવાન થાય છે એટલે આવા મનોવૃત્તિ માનસિકતા ધરાવનાર આરોપીઓ રાક્ષસ સમાન છે અને ક્ષત્રિય નીતિ પ્રમાણે આવા રાક્ષસોનો વધ કરવો પડે એટલે અમે તો ગુજરાત સરકારને બે હાથ જોડીને ખાસ કરીને મૃદુ મુખ્યમંત્રીને અને ગૃહમંત્રી જે કહે છે કોઈ બી ચાબારબંધીને જવા નહીં દઈએ તો એમને સીધે સીધો સંદેશો આપવા માંગે છે કે તમે મહિનો બે મહિના યોગીજી પાસે જઈને એપ્રેન્ટિસ કરી આવો તો ક્ષત્રિય રાજ કઈ રીતે હોય અને આવાઓને ઇન્કાઉન્ટર કરવા માટે સમગ્ર પ્રજા જ્યારે તમને માંગણી કરતી હોય અને પ્રજાનો ગુસ્સો હોય લાગણી હોય તો સરકારે સીધે સીધો આ સંદેશો માણી લેવો જોઈએ નહીં તો પછી અમે જે રીતે વાહેગુરુજીના કળા પહેર્યા છે તો ગુજરાતની મહિલાઓ આગામી દિવસમાં આવા નરાધમો એક વર્ષમાં સાતસોની નજીક આ ઘટનાઓ પહોંચી ગઈ છે અને આ ઘટના થયા પછી પણ બીજી ચાર થી પાંચ ઘટનાઓ થઈ છે અને આવી વિચિત્ર માનસિકતા ધરાવતા મનોવિકૃત લોકોએ તમે જુઓ બોતેર વર્ષની વૃદ્ધ અને એ આરોપી જેલમાં જઈને પેરેલ ઉપર વારાયો હતો એટલે તમે વિચારો કાયદો કેટલો ગંભીર છે કે નહીં આરોપીઓને કોઈ ખોપ નથી એટલે આવા નરાધમોને ઇન્કાઉન્ટર જાહેરમાં પચાસ સો કેસ કરવામાં આવે તો જ ગુજરાતની પ્રજાની માતા બહેનો સુરક્ષિત રહેશે કારણ કે અમે વોટ આપીએ છીએ અમારી દીકરીઓ માતા બહેનોને સેફ રાખવા માટે અમે કઈ ભાજપના ગુલામ નથી જે યોગીજી અને મોદીજીના વોટ જોઈને જે અમે ફોટા આપીએ છે ને તો હવે યોગીજી જેવું ઇનકાઉન્ટર કરશે તો જ ગુજરાત સરકાર સાચી છે એવું માનીશું નહી તો ગુજરાતની તમામ બહેનો કરણી સે આહવાન કરશે બંગડીઓ લઈને જે પેલા બોલતા હતા ને કોઈ બી ચાવી જવા નહીં દઈએ એ ભાઈને બંગળીઓ આપવા માટે અમે ગાંધીનગર આવીશું